છે જેમાં આ એમો એવી છે કે એ લોકો ફેસબુક ઉપરથી જો આપણે પોતાના વ્યવસાયનો આપની સોપનો એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય તો યુટ્યુબથી સોશિયલ મીડિયાથી એ લોકો સારા સારા માણસોને સિલેક્ટ કરીને એના નંબર લેતા હોય પછી આ નંબર ઉપર આ ગ્રુપની જો મહિલા મેમ્બર્સ છે એ લોકો મેસેજ કરતી હોય હાય હાઉ આર યુ એ ટાઈપના પછી જ્યારે કોઈ સમાથી માણસ રિસ્પોન્ડ કરે તો એની સાથે એ લોકો વાત કરે એક મહિના લગભગ સુધી વાત કરે પછી મળવા માટે બોલાવે મળવા માટે જ્યારે માણસ આવે તો ટુ વ્હીલરવાળા સાથે એ લોકો મળતા નથી કેમ કે આનો આ લોકોને એવો માનવો છે કે ટુ વ્હીલરવાળો આના જો એક્સ્ટોર્શનની મની છે આ પે કરવામાં સક્ષમ કદાચ ના હોય તો જ્યારે કોઈ ટુ વ્હીલરની વાત કરે તો લોકો ના પાડી દે ફોર વ્હીલરવાળા સાથે મુલાકાત કરે પછી આની ફિક્સ આઇડેન્ટિફાઈડ લોકેશન છે ત્યાં લઈને આ છોકરી આ જો ભોગ બનનાર છે એની ગાડીમાં બેસે છે અને આ સુનસાન જગ્યા મેં જઈને અને પોતાના જો માણસ છે બીજી ટીમ રહે છે આને મેસેજથી જાણ કરે છે કે ભાઈ હું ત્યાં પૂછી ગઈ છું તમે લોકો આવી જાવ પછી ત્રણ ચાર લોકોની આની બીજી ટીમ આવે છે એ લોકો જો વિક્ટીમ છે એની સાથે મારકૂટ કરે છે કોઈ આ જો લડકી છે જો પ્લાન્ટ કરેલી અને કોઈ પોતાની બહેન બતાવે કોઈ પોતાની બેટી બતાવે કોઈ પોતાની ભાણજી બતાવે અને આ માણસ સાથે મારકૂટ કરે પછી એ લોકો આને ધાક ધમકી રેપ કા ગુનામાં ફસાવાની ધમકી આપે છે એમ કરીને એ લોકો એક્સ્ટોર્શન કરતા હોય છે તો એવો એક અમારા ધ્યાનમાં આવ્યું પછી એએસપી એસપી ધોરાજી અને પીઆઈ જામકંડોના આ બંનેને આ સૂચના આપવામાં આવી એ બંને ફરિયાદીને કન્વિન્સ કર્યો ફરિયાદી ઇજ્જતના ડરથી તૈયાર ન હતા ઇનિશિયલી પછી આને સમજ કરવામાં આવી કે એફઆઈઆરમાં કોઈ જગ્યામાં તમારું નામ નહીં આવે અમે એફઆઈઆર પણ કોન્ફિડેન્શિયલ રાખીશું એના પછી ફરિયાદી તૈયાર થયા ઓર આમાં એક્સ્ટોર્શનની અને લૂંટની આમાં એ લોકો ફરિયાદીને જામ જામકંડોણાથી બોલાયો અને આપણે જામનગરની સીમમાં એક જગ્યા ફિક્સ કરી ત્યાં લેડીઝ કીધું કે ભાઈ ત્યાં અમારા ફાધરનું ઘર છે તમે ત્યાં આવો ત્યાં ગયા પછી બાજુમાં એક સુનસાન જગ્યા લઈને ગયા ત્યાં આની ટીમના બીજા મેમ્બર ચાર આવ્યા ફરિયાદી સાથે મારકૂટ કરી આ લેડીઝને ત્યાંથી બીજી બાઇક પર એ લોકો ત્યાંથી રવાના કરી દીધી ઓરે ચારો માણસ લઈને ફરિયાદીને જામનગર ગયા જામનગરમાં પીએમ આંગડિયાથી એ લોકો પચાસ લાખથી બાર્ગેનિંગ શરૂ કરી પછી છ લાખ ઉપર ફાઇનલી વાત થઈ જામકંડોનાથી એ લોકો છ લાખ રૂપિયા આંગડિયા કર્યા ત્યાં જામનગરના પીએમ આંગડિયામાં એ લોકો છ લાખ રૂપિયા લઈ લીધા પછી જામનગરથી બહાર આવીને ફરિયાદીને ધાક ધમકી કે જે કોઈ એવો તમે કોઈને સૂચના કરશો તો પછી અમે લોકો તમારા વિરુદ્ધમાં રેપનો ગુના દાખિલ કરી દઈશ એક આ લોકોનો ઓર એમવો છે કે જ્યારે એ લોકો ફરિયાદીને ટ્રેપ કરતા હોય છે ત્યારે ફરિયાદી જો કોઈ સરકારી કર્મચારીના ઘરનો માણસ હોય વકીલના ફેમિલી મેમ્બર હોય કે પોલીસના ફેમિલી મેમ્બર હોય કે કોઈ પોલિટિશિયનના ફેમિલી મેમ્બર હોય કે કોઈ માહિતગાર માણસ હોય તો એને તુરંત લોકો છોડી દેતા હતા કે આને ટ્રેપ ન કરતા હતા એ લોકો નોર્મલી જો ચાલીસ વર્ષથી સાઠ વર્ષની ઉંમરના માણસ છે એને જ ટેપ કરતા હોય છે બે ત્રણ ફરિયાદી ઓર અમારી ટચમાં છે જેની સાથે અમે લોકો સંપર્કમાં છીએ અને કન્વિન્સ કરી રહ્યા છીએ કે એ લોકો ફરિયાદ દાખલ કરે આ ગુનામાં હજુ સુધી સાત આરોપીઓને અટક કરવામાં આવ્યા છે જેમાં વિપુલ જેઠાભાઈ સુસરા રાજકોટનો રહેવાસી છે સવજી ઉર્ફે સાગર રાજકોટનો રહેવાસી છે વિશાલ ભીખાભાઈ પરમાર આજી ડેમ ચોકડી રાજકોટનો રહેવાસી છે વિજય સિંગાભાઈ જોગડીયા ઓ હડમતીયા રોડ પર ફાટક પાસે રાજકોટના રહેવાસી છે એ ચારો લોકો જો છે એનો જો ભૂમિકા છે આ ગુનામાં આ છે કે એ લોકો જો ભોગ બનનાર છે એને ટ્રેપ લડકી કર લે એના પછી જ સુનસાન જગ્યા છે ત્યાં જઈને મારપુટ કરવાનું અને પછી આના ગાડીમાં બેસાડીને મની લેવા સુધીનું કામ એનું છે પૂજા વાઈફ ઓફ ગોપાલભાઈ સિદ્ધપરા આ રાજકોટ મોરબી રોડ બાયપાસ ઉપર રહે છે આ પૂજાનું કામ છે કે ફોન ઉપર મેસેજથી કે વોટ્સઅપથી કન્ટિન્યુ ફરિયાદીના ટચમાં રહેવાનો અને ફરિયાદીને કન્વિન્સ કરવાનો કે આ છોકરી તમારા પ્રેમમાં છે ગોપાલભાઈ સિદ્ધપરા એનું કામ છે સિમ અને મોબાઈલ અવેલેબલ કરાવવાનો જાહ્નવી બહેન વાઇફ ઓફ મિલનભાઈ પંચોલી આ રામાપીર ચોકડી રાજકોટની રહેવાસી છે જાહ્નવી બહેનનું કામ છે જ્યારે ફરિયાદી ટ્રેપ થઈ જાય તો ફરિયાદીને ગાડીમાં બેસવાનું કે એકચ્યુઅલમાં ફોન ઉપર વાત કોઈ ઓર કરે છે અને જાહ્નવી બહેન જઈને ત્યાં ફરિયાદી સાથે મળે છે કે હું તમારી સાથે ફોન ઉપર વાત કરતી હતી તો આ સાત આરોપીઓને અટક કરવામાં આવે છે અને એક બે માણસ એની ગેંગના ઓર મેમ્બર છે આને પણ અમે લોકો અટક કરીશું અને આના વિરુદ્ધમાં આ લૂંટની અને એક્સટોર્શનની સખ્ત ધારાઓમાં ગુના દાખિલ થયો છે હું જાહેર જનતાને અપીલ કરું છું કે એવો કોઈ બનાવ બને તો શરમાવવાની ઝીઝકવાની જરૂર નથી આપ લોકો અમારાથી કોન્ટેક્ટ કરો આપની જો ઈજ્જત છે એનું અમે લોકો ધ્યાન રાખીશું અને આ આ એવા આરોપીઓ જે છે એ સામાજિક તત્વો છે એના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે